જો કન્યા કન્યા જમીનમાં નીકળેલું વસ્તુ રહ્યું ને, કોક તો અંદર રહસ્ય હોય જ, એમ એમ તો હોય જ નહીં. હવે આ કન આટલી નાખીને આ ખાલી એક ફૂટ બાકી છે, ડાયોજી કરી નાખશે વળી. મારે આ વસ્તુ લઈને ઘરે જવું પડશે. અરે તું ખાલી ના લઈ જવાય, ઢોચીને લઈ જવાય. કોક કે કે ભાત લઈને જવું, મેળ આવી ગયો મેળ. આ જડેલું વસ્તુ રહ્યું ને, કોક તો રહસ્ય હોય જ, ઉઘાડવું જ નહીં. કોક તકે ને તો એમ કહું ભાત લઈને જવું રહો છોકરા. હા, પહોંચી ગયો હવે. હવે તો વાંધો નહીં, કોઈ તકે તો. હાલ નહીં ખોલું, ઘડીક રહીને ખોલું. એકદમ નો પાણી પીરું. હવે ખોલું. આ નક્કી કોક મારા નસીબ છે ને તે મળ્યું. પેલા તો કોકરા હોય, તો કોણ ડટેલું છે ને એટલે. મારા નસીબમાં કોકરા જ છે. આ જડ્યું તો શું કોમનું, કોકરે કોકરા નીકળે એકલા. મને તો એમ કે કોક દાગીના અંદર હશે, કોક સિક્કા સિક્કા જવાના જમાનાના. લોટો તો શું કરવાનો એકલો, ભલે રે પાણી પીવા તો ચાલશે. મને હજી નાખ દઉં બરા, શું કરું તાર? જીવનમાં કોકરા જ લખેલા છે મારા, તો શું કરવાનું? હવે માથું ચડ્યું, લાય તાર સા મેલીને પીવું. હળી ઓલી જી, શું કરવાનું? એક હળી હતી, હવે સામાંથી રહ્યો બેહવા દેતા. અલ્યા લોટામાં તો મેં ખાલી ખોખું જ નાખ્યું હતું એક જ. આ બે જ થઈ ગયો.
લોટો તો હું હાલ ધૂળ થાળવીને લાયો જ છું. આ બે છે ના થઈ ગયા, કઈ ખબર પડતી નહીં મને. અને એ પાછા ભરેલો તો કરવું પડશે મારે હજુ. લાઈન તાર લેબુ નાખવું અંદર શું થાય ખબર પડે. લેબુ બે થઈ ગયો. સપનું તો નહીં જોતો ને, સાચવણી કરવાનું રિયલ છે. બે તો થઈ ગયા, પણ હજુ મને વિશ્વાસ નહીં આવતો. લાઈન બીજા બે નાખું, એક નાખ્યું તો એના બદલે હવે બે નાખું એટલે ચાર થાય ખબર પડે. લોટો તો ચમત્કારી છે. બે લેબુ ને ચાર લેબુ થઈ ગયો. હવે કોન્યા તું પૈસા વાળો થયો હો. હવે તો અમે હું ગમે તે નાસી ભજી ડબલ થઈ જાય. આ તો નો તો હું હમણાં હાલ બહાર જઈને નાસી આવ્યો, માટી નાસીને આવતો રહ્યો, સારું કર્યું લોટો તો રાખ્યો. કોમ થઈ ગયું કોમ. હવે સુખનો સુરત ઉજ્યો કોના તારે હવે ઉજ્યો. આને તો હવે હાંસી હંતાડીને મેલવો પડશે મારે. હાલ તો હવે આ મેલ દઉં બરો ઘોડા પર અને કોક હવે ડબલ કરવાનું બીજું ગોતું. લેબુ ડબલ થઈ ગયા, બાકેશું ડબલ થઈ ગયા, જે સામાન ઘટે ડબલ જ કર્યા વાળે રાખવી. હવે હવે મારે પૈસાની જરૂર નહીં, કોઈ ફોચી ખાવાય નહીં. હવે શું વસ્તુ હું ડબલ કરવા દઉં?
શું ગોતો હો?
હે, આ શાકવાડ નો ડબ્બો
શું ગોતો હરા? એવું એમ તો ખેતરમાં હું તો જોવા ગયો ત્યાં હતા જ નહીં. હું તો ઘરે જઉં તારા એના.
હું એ તાર તરસ લાજી હતી તો આવતો રહ્યો પછી કરી હોય
એમ તો પૈસાનો જ મેળ આવી ગયો હે.
એમ.
હોય શું કરવાનું કહો?
હાલ તો ચાલ છે, હાલ નહીં જોતા હવે પછી વાત.
કેમ?
હવે અત્યારે તો તાર તમે છ વાગે આયા, પાંચ વાગે પૈસા ભરવાના હતા, હવે કાલ વાત પૈસાની તો.
હા, એવું એમ ને, તો સારું એમ કરો.
હા,
અને શું ફાફા મારતા હતા
આ શાખોડ નો ડબ્બો ગોતો તો ડબ્બો ના જડ્યો, કૂતરું લઈ ગયું છે.
એમ? અને મેં તો કઈ કંઈક સુખનો સુરત સુખનો સુરત કરતા હતા એવું સંભળાણું એટલે.
અલા એ તો એમ એમ ખાલી એમ એમ બબડતો હતો.
એમ સારું લો, તો હું જઉં છું.
હોય હારું હારું.
શેણિયા, તમાકુ બમાકુ ચોપી રહ્યો કે નહીં?
હા,
આમ
હવે જબર સોટી હો.
જબર ચોટી હે ને?
હવે
ઓયથી હેડે છે, પણ ઓય પાછું ઓલા કોન્યાનું ઘર આવે છે, પૈસા ના માગે થારું.
એટલે હવે મારો બેટો પૈસા ના માગે સારું.
પૈસા માગશે પાછું અહીંથી હેડવાનું છે.
હવે હા આવ્યો જો.
એટલે શું વાતો કરતા જોહરા?
કોઈ નહીં, આ તો ખાલી એમ કે તમાકુ ચોપી રહી વાતો કરતા હતા.
ના ના, કોક મારી વાતો કરતા હતા લાગે એવું મને.
ના,
એ તો કોઈ કોનાજીનું ઘર આવ્યું હોય કે એમ કહેતા હતા.
હવે
હોય હોય.
કોઈ વાતો કરતા નહીં તમારે. એમ શું વાતો કરો તમારે?
હા, તમારી વાતો શું લ્યા કરાવી?
પણ હવે હું શું કહું જણાજી, તો ગાડી હારી હોય તો કહેજો, મારે લેવી છે.
હા, એમ.
હોય
તારે શું કરવું ગાડી?
હા
ફરવા ગાડી લઈને.
હવે તારા જોડે કશું છે નહીં, પૈસા માંગતું તો હમણાં પાછી ગાડીની વાતો કરે.
હા.
અલ્યા કમળાબા, પૈસાની તો ગણતરી જ નહીં. કોનો રૂપિયા વાળો થઈ ગયો, લાખોપતિ થઈ ગયો, લાખોપતિ.
શું મસ્કરી કરે હવે?
અરે કાલ તો પેલા છોકરાની ફી ભરવી હતી તોય ગોતતા હતા ને, હવે ચવાડી ચેવા ફાડા હે.
કાલ તો પૈસા ગોતતો તો
એ બધું ભરી જાય હવે તો કાલ હવારી પૈસા વાળો.
તાર ગાડીની વાતો કરે જો ને.
એમ વડે થવાય, કેટલી મહેનત કરવી પડે તાર થાય.
લે ઓના જોડે ફૂંચી ખાય કોઈ હતું ને ગાડીની વાતો કરે, આવશે જડી હોને કોઈ ખબર પડતી નહીં.
હા હા, કોઈ જડી નહીં ગયું ને મારા બેટા.
વાત લેવી પડશે, ફોન લાઈન પૂછો.
હવે
અને તે આટલા પૈસા લાયા ચાહી તમે?
હા
અલ્યા સુખનો સૂરજ ઉગી ગયો, સુખનો સૂરજ.
સુખનો સૂરજ જેમ તો અમારે ઉગાડવો હોય કેવી રીતે ઉગે?
તારે
હા,
રાત દાડો મહેનત કરવી પડે તાર ઉગે સુખનો સૂરજ.
તે મહેનત તો કરે જ છે ને, આખી તમાકુ સોંપી છે એટલી
મહેનત તો અમે કરે જ છે ને,
મારા જેટલી ના કરો, હું તો રાતનો ક્ષેત્રમાં પાણી વાળતો હોય.
તે અમે વાળ છે ને.
તો અમે એ વાર છે એમાં શું સુખનો સૂરજ તો ઉગાડો અમારે.
હા
કાલ તો ગાડી ગાડી નહીં લાવી, ટ્રેક્ટર લાવું, ટ્રેક્ટર.
એમ
હા, ટ્રેક્ટર લાવું તો તમારા જીવન ખેતરમાં હાંકવા તો ચાલે.
એ તો લાવે તાર ખબર પડે નહીં.
એટલે ટ્રેક્ટર ની કિંમત વાપરી છે તે પાંચ લાખ રૂપિયાનું આવે તારી,
હવે
ભલે દસ લાખ નું રહ્યું.
પણ આટલો બધો પૈસા વાળો ક્યાં થઈ ગયો તું એ ખબર પડતી નહીં.
એટલે મારા બેટા
હારું હેડો, મારે શાકભાજી લેવા જાવું.
હારું જો,
જેણિયા અને કોક જડી હોય એવું લાગે હો.
એટલે હવે મારો બેટો કાલ તો પેલા છોકરાને આપણા કન
વાતો કરે છે એવડી કે મારે ટ્રેક્ટર ને ગાડીની વાતો કરે એટલે શું કહેવાય?
હવે અને કાલ તો પૈસા માંગતો હતો.
હવે આના જોડે કોક છે જાણવું પડશે આની હોર રાખીને.
હવે કોઈક વર રાખો આપણે બે દાડા.
એ વાત સાચી, કોક છે તો ખરી જ આના જોડે ગમે તે.
હા
ઓને પાડવાનું કરવું પડશે ને કે આપણી આગળ નીકળી જશે. આ રહ્યો પાછો રાતોરાત ગાડી લાવવાની વાત કરે એટલે શું કહેવાય?
હવે આગળ જતો રહેશે. હવે
જેણિયા જેણિયા આપણે રહી ગયા ને કોણ સુખી થઈ ગયો, આપણાથી કશું થાય એમ નહીં.
ઓવે.
પેલા બોલતા બોલતા તો
કરશન ના જઈને આવે રો
હા,
આ વેટલો પાથરતો તો શેતર
તું તો આખી જિંદગી વેટલા ચાલે ચમ રહી ગયા આપણે.
ચમ
બોલો કાકા કોન્યો
કોન્યો તો ઈ રહ્યો ને.
સુખી થઈ ગયો,
એટલે શું મસ્કરી કરે તું બુડા?
ટ્રેક્ટર લાવવાનું કેહરો,
અલ્યા કાલ ટ્રેક્ટર લાવવાની વાત કરેલો,
એ તો ઓલું નાનું રમકડું ક્યાં તો હોય છે.
રમકડું નહીં ટ્રેક્ટર ને ગાડી લાવવાની વાતો કરે રો.
ટ્રેક્ટર ના ગાડીઓની વાતો કરેલો છે.
શું વાત કરો
હા,
ઓવે તાર
માતાના?
અને આપડે તો વેટલા જ પાથરવાના.
સુખી થઈ ગયો.
એવું એમ?
હવે
આપણે તો ક્ષેત્રના પાવડા કુટિયા મરી ગયા,
એટલે પણ કાલ તો મારા જોડે પૈસા માગવા તો ફી ભરવા શું પૂરું તો
પણ કાલ તો મારા કને માગતો હતો, પણ આજ સુખી થઈ ગયો રાતમાં.
હવે
એવું એમ?
હવે રાતમાં
ઓવે ટ્રેક્ટર ને ગાડી લાવવાની વાતો કરે છે તારી.
અને ચાલ પૈસા લાવ્યો
શી ખબર હવે.
હવે ઈ ચા ખબર હે ચાહી લાવી, મારે કે સુખનો સૂરજ ઉગ્યો એમ કહેરો.
અને તમને કાને કીધું? એને કીધું
એને કીધું ઓવે, મને કે ગાડી હારી હોય તો કહેજો.
હવે
એવું એમ?
અમે નહીં તો આવારા જ છે નહીં નીકળ્યા હતા હાલ.
ઓવે લાખોપતિ થઈ ગયો, લાખોપતિ.
લાખોપતિ
લાખો
ઓવે
પૈસા બતાવ્યા કોઈ તમને?
પૈસા નહીં પણ ટ્રેક્ટર લેવું છે પેલા તો કે પેલા કે ગાડી લેવી, પણ કે ગાડી નહીં લેવી, પેલા ટ્રેક્ટર લઉં અને પછી કે ગાડી લઉં.
પૈસા નહીં બતાયા પણ લાવવાનું કહેરો. ટ્રેક્ટર લાઈને આપણો છેતર છેડવાની વાત કરતો હતો પાહો.
હવે
આપણા ખેતર એટલે આ રમકડું ક્યાં તો હોય છે શું
ઓવે રમકડું નહીં છેતર છેડવાનું કહેતો તો.
અને હમણાં આપણે મહેનત કરતા રહેવાના ને, આપણે હમણાં આપણે એના જોડે છેડાવવું પડશે.
એવું? હીરો શું કરે?
શિખર શું કાન આવું બધું તો મને જોયું નહીં જાય હો, કોક કરીને લેવું પડશે.
હા, એટલે પણ મને ના જોયું જાય આવતો.
પણ એકલાથી તો નહીં મેળાવે, એમ આપણે ત્રણ જણા થાય જ મેળાવે.
ત્રણે એક થવું પડશે.
તે આપણે તો લો એક આછી
હાથ મિલાવો ત્રણેય.
હાથ મેલોનો પણ ભાવ દગાડો હતું તો ખબર હે ને?
ઓય પાછો તું દગાડો જ છે બધે કરતો.
ઓવે,
તને
નહીં દગો કરું હું.
દગો નહીં કરવાનો.
તને પાછો જડે તો હાલ એવો નહીં કોઈ પાસે તું.
એટલે આ તમને બોલાઈને આલી જો મન જડશો તો ઈરા.
હા,
આ જડે તો હાલ દેવું પડશે.
હો
અને કમલ તારો વિષય ઓછો આવે પાછો.
સારું તો ત્રણે આપણે એક.
એમ ના મનાય મને.
હા,
કમળીની સોગન ખો તમે.
હા, સોગન ખાય ને આપણે ત્રણે ત્રણ.
હોય બે બે તમે
કમળીના બસ મન જડશે તો હું તમને બે
હા,
તું ખાય જણિયા.
ના લઈશ.
હું એ કમળી ના જડશે તો કઈ તમ તાર આલી દેવાનું આપણે.
હું એ કમળીની સોગન દર્શન તો આલી દઈશ.
જો હાથ મિલાવે છે ને આજ ભેગા ને ભેગા રહેવાનું તઈને,
હા, ત્રણે એક રહેવાનું હવે,
ભેગા ને ભેગા
એનું જોડીને રહેવાનું છે આપણે.
અને આપણે તઈને લઈને જ રહેવાનું છે ને જી જડી હોય.
હવે
વાંધો નહીં, તો ગમે એમ કરીને લઈ લેશું.
અને રાતો રાત પૈસા વાળો માણસ ના થાય, એને કોક જડી તો છે જ.
હા, ના કે એમને એમ તો ના થવાય રાતો રાત.
જો કોક એને એને કોતક માયા જડી હોય, કોતક ચોક એને ચોરી કરી હોય.
હા, ગમે તે હોય.
હા, એવું કરવી છે, ચોરી કરવી હતી ભલે, બેંક તો નહીં લૂંટીને આવે ને પાછો.
હા, સોરી,
શિખર એવો તો હે પાહો,
એ તો આપણે જોડે લેશે હવે.
હા, પણ બેંક તો રાતો રાત ના લૂંટાય, દાડે ખુલ્લી હોય તો.
એ તો લૂંટે ચમ ના લૂંટે
હા હા,
એમ તો બેંકે લૂંટવી એ.
હોય જ ને.
આ હેડ તો હેડી હેડીને કંટાળી ગયો હું. ના હોય તો બાઇક લાવું, પણ પૈસા જોશે. પૈસા તો નહીં માગવા કોઈ પણ, કોઈ કન પણ દાગીનો માગું ડાયાજી જોડે. દાગીનો લાવીને ડબલ કરીને વેચીને બાઇક લઈ આવું કરું. શું કરો ડાયાબા?
હા, વાંચે આવો.
થોડુંક કામ હતું તમારું.
બોલો, બેહો.
હા, મારે હે ને ઘરે હવન કરાવવો છે.
હા, તે
તે હવે બામણ કે હોનું લાવીને ઓલે હોનાવડી નહીં રાખવાની કહેતા શોર્ટ, તે મારે કોક મને દાગીનો હોય ને તો હાલો દસ મિનિટ પૂરતો.
હા, તો પણ દાગીનો સાઠ ના હોનાવડી નાખો, દાગીનો નહીં તો હવન સીધ કરાવજો.
હે છે તો નહીં, પણ હવે કરાવવો પડશે ને.
હા,
નકર એમ કરો, હવન કરીને તમને પાછો હાલી જઈશ.
તો સુધી રાખશે એમ
હા,
તો ચેવડો જોવે.
નોન જે ફોતરું હશે ને તોય ચાલશે.
હા, હારું, રો બેહો, હું લેતા આવું. તમે એક દાડો પૈસા લેવા એક દાડો દાગીનો લેવા આવો.
ડાયાબા હારો માણસ, કામ કરે મારું. બીજા તો એકે કરતા જ નહીં ત્રણમાંથી ચારમાંથી. આ એક જ ભાઈ હારો હે મારે.
આ છોડીની બંગડી ચાલશે ને?
હા, ચાલશે.
એમ ને લો તો પોકળ દેજો, સંભાળે તો ખોતા નહીં જાય.
હો, આ તો લગભગ દોઢ તોલાની લાગે એવું નહીં ડાયાબા?
હોય હોય
હે, અત્યારે તો હોનાના ભાવે કેવા ચડ્યા છે.
હોય, સડ્યા છે ને. હાલો, હવે હું હોયરું, તમે પટાવો કામ, હટાડો.
એ હારું,
હા.
મેળ છે મેળ. ડાયાબાનું ખેતરમાં જડ્યો જાદુઈ કળશ અને ડાયાબાન ઘરનું જ હોનું ડબલ કરી અને બાઈક લાવવું આજ તો. એ કળશ કામ કરે જો કળશ, બે ની ચાર બંગડી.
આ મારું વઢિયારા.